સમાચારોમાં આગળ વાત સુરેન્દ્રનગરની કરીએ તો ચોટીલાના પ્રાંત અધિકારી ht makwana ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. વનકર્મીએ સરકારી જગ્યા પર દબાણ કરી અને ત્યાં એક ગોડાઉન ઊભું કરી દીધું હતું. જો કે તંત્રને ખબર પડતા જ ht makwana અને એની ટીમ ત્યાં પહોંચી અને એ ગોડાઉનને સીલ કરી દીધું. Chotila પ્રાંત અધિકારી ht makwana ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો સરકારી જમીન પર ગેરકાયદેસર ગોડાઉન જે હતું તેને સીલ કરી દેવામાં આવ્યું છે. સાથે જ વનકર્મીએ 12,000 ભાડેથી રોકડીનો ધંધો કર્યો હોવાનો પણ ખુલાસો થઈ રહ્યો છે. બીજી તરફ ચોટીલાની સરકારી હોસ્પિટલ સામે ગોડાઉન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ ગોડાઉન પર ચેકિંગ હાથ ધરતા સમગ્ર ભાંડો જે છે તે ફૂટ્યો હતો. સાથે જ વાત કરવામાં આવે તો ફોરેસ્ટ વિભાગના કર્મચારીએ ગેરકાયદેસર રીતે ગોડાઉન ઊભું કર્યું હોવાની ચર્ચા થઈ રહી છે. પ્રાંત અધિકારીએ ગોડાઉન પરથી 11.40 લાખનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે અને કાર્યવાહી હાથ ધરી છે. વનકર્મી પર લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત કાર્યવાહી જે છે તે હાલ શરૂ કરવાની તજવીજ હાથ ધરી દીધી છે. ત્યારે આપણે આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જે Chotila પ્રાંત અધિકારીના છે કે જે વિવિધ રીતે ગેરકાયદેસર જગ્યા પર જેણે કબજો કર્યો હોય અથવા તો ગેરકાયદેસર રીતે જે લોકો ખનીજ ચોરી કરી રહ્યા છે તેમના પર તવાઈ બોલાવતા જોવા મળી રહ્યા છે અને તવાઈ બોલાવતા નજરે પણ પડતા હોય છે. ત્યારે એક પાણીનું ગોડાઉન હતું, ઠંડા કોલ્ડ્રિંક્સનું ગોડાઉન હતું, ત્યાં ચેક કરતા તેમને લાગ્યું કે અહીંયા કંઈક અજુગતું છે. આ ગોડાઉન ગેરકાયદેસર રીતે સરકારી જમીન પર ખડકી દેવામાં આવ્યું છે અને જ્યારે તપાસ કરવામાં આવી તો એક વનકર્મી કે જેમના દ્વારા આ ગોડાઉન પર કબજો કરવામાં આવ્યો હતો અને ત્યાં ગેરકાયદેસર રીતે એક ગોડાઉન બનાવી અને કટકી કરવાના પ્રયાસ કરવામાં આવતા હતા. જોકે પ્રાંત અધિકારીને ખબર પડતા જ એ ગોડાઉનને સીલ કરવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી.
અમારી ચોટીલા સબ ડિવિઝન હેઠળના જે ત્રણ તાલુકા છે, Chotila, Thangadh અને મૂળી, આ ત્રણ તાલુકાઓની અંદર જે ખાસ કરીને જે સરકારી જમીનો ઉપર જે દબાણો થઈ રહ્યા છે અથવા દબાણો થયેલા છે અને એમાં ખાસ કરીને પ્રાઇમ લોકેશન હાઈવે ઉપર કે નેશનલ હાઈવે ઉપર જેવા દબાણો આઈડેન્ટિફાઈ કરવા માટે ત્રણે ત્રણ મામલતદારશ્રીઓને સૂચના આપેલી છે. સાથે સાથે અમારી ટીમ દ્વારા પણ, નાયબ કલેક્ટર ચોટીલાની ટીમ દ્વારા પણ દબાણો આઈડેન્ટિફાઈ કરતા હોઈએ છીએ. તો એના ભાગરૂપે આજે આપણે ચોટીલાની અંદર જે નેશનલ હાઈવે 47 અને જે સરકારી હોસ્પિટલ છે એની આજુબાજુ જ્યારે દબાણો આઈડેન્ટિફાઈ કરતા ત્યારે એક શંકાસ્પદ બાંધકામ છે એ જણાઈ આવે. તો એ શંકાસ્પદ બાંધકામ અંદર જઈને તપાસ કરતા ત્યાં એક કોકા કોલાનું ક્રિસ્ટલ બેવરેજનું ગોડાઉન જણાય કે જે એ સરકારી સર્વે નંબર 423 ટાવર્સ પૈકી હતું. તો ત્યાં હાજર જે ગોડાઉનના જે ચલાવતા હતા રોહનભાઈ દર્શકભાઈ આચાર્ય, તેઓને પૂછતા તેઓએ હકીકત જણાવેલી કે મને તો ભાડા કરારથી આપેલું છે. ભાડા કરાર જોતા એમાં 5,000 રૂપિયા મહિને વસૂલ કરવાની જેવી બાબતો હતી, પરંતુ આ સરકારી જમીન હોય અને આ જે ભરતભાઈ બાવકુભાઈ ખાચર છે, તેઓની વિગત એમણે જણાવેલી ને તેઓ ફોરેસ્ટની અંદર એક ફરજ બજાવે છે અને આ રીતે તેઓએ જમીન ઉપર દબાણ કરી ને દર મહિને 12,000 રૂપિયા વસૂલ કરતા.
સાહેબ, કયા કયા પ્રકારની ગતિવિધિઓ તે જમીન ઉપર ચાલતી હતી?
ગતિવિધિઓમાં એક તો જે કોકા કોલા અને ઠંડા પીણા અને પાણીની બોટલોને એ એક ગોડાઉન આવેલું છે, એટલે એક તો એ કોમર્શિયલ હેતુની ગતિવિધિ ચાલતી હતી, સાથે સાથે ત્યાં રહેણાંકના પણ બે ઓરડીઓ આવેલી છે અને ત્યારબાદ એક ઉપરની સાઈડ ગાયોનો તબેલો પણ છે અને અન્ય હેતુ માટે પણ આ જમીનનો ઉપયોગ થતો હતો.
કોણ વ્યક્તિ હતો અને હવે તેના વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
આ જે વ્યક્તિ છે દબાણ કરતા એ વન વિભાગના જે કર્મચારી છે ભરતભાઈ બાવકુભાઈ ખાચર છે, એ ફોરેસ્ટર તરીકે ફરજ બજાવે છે. તેઓનો હાલ આ દબાણ કરતા તરીકે નિવેદનોની અંદર અને હકીકતો સામે આવેલી છે અને તેઓની સામે જે પણ કાંઈ કાર્યવાહી કરવાની થાય છે કાર્યવાહી મામલતદાર શ્રી ચોટીલા દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, કેટલા સમયથી આ દબાણ હતું અને તેમાં કેટલા કઈ રીતે આપના ધ્યાને આવ્યું?
દબાણ કેટલા સમયથી હતું એ જો ભાડા કરાર જોવા જઈએ તો 27/4/25નો ભાડા કરાર છે, એટલે અંદાજિત 8એક મહિના જેવું આ દબાણ થયેલું છે, પણ તે છતાંય તપાસ ચાલુ છે કે ખરેખર ક્યારે દબાણ થયેલું હતું.
સાહેબ, હવે આગામી શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
અત્યારે જે ગોડાઉન છે ગોડાઉનને તો તાત્કાલિક ધોરણે સીલ મારવામાં આવ્યું છે. સાથે સાથે જે લેન્ડ રેવન્યુ કોડની સેક્શન 61 હેઠળ લેન્ડ ગ્રેબિંગ અને અન્ય કાયદાઓની જે જોગવાઈઓ છે એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, કોઈ મુદ્દામાલ આમાંથી જપ્ત કર્યો?
હા, મુદ્દામાલ જપ્ત કર્યો છે. 42,000 જેટલી પાણીની બોટલો છે અને 6,000 અલગ અલગ કંપનીઓના ઠંડા પીણાની બોટલો છે, એમ કરીને કુલ 48,000 જે બોટલો છે સીલ કરવામાં આવી.
સાહેબ, ભાડે રાખેલું હતું એની ઉપર એ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
હા, એ પણ એટલા જવાબદાર છે, કારણ કે કોઈ સરકારી જમીન ઉપર આ રીતે ખોટા ડોક્યુમેન્ટ બનાવી ભાડા કરાર કરવો વગેરે એ પણ ગુનો જ બને છે, એટલે એમની સામે પણ કાર્યવાહી છે.